Hello guys, good morning. આજનો અમારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે શનિવાર. શનિવાર એટલે સ્કૂલોની અંદર અત્યારે ખબર છે કે છોકરાઓને બેગલેસ દિવસ તરીકે જાહેર કરે છે. તો આજે મારા સૌમ્યન છે ને આર્ટનું છે કંઈક, તો રેતી રેતી કંઈક ઝીણી લઈને જવાની છે. હવે ખબર નહીં શું બનાવવાનું છે. ગ્લુ સ્ટિક લઈ જવાની છે અને રેતીનું ખબર નહીં શું બનાવવાનું છે. હવે સ્કૂલમાંથી એવો લઈને આવશે તો હું તમને બતાવીશ બ્લોગમાં. એના માટે રેતી ચારીને ઝીણી લઈ જવાની છે, એટલે ચાઈને લઈને ચારી નાખી. રેતી જો કેવી થઈ ગઈ છે. હા, જો આવી રેતી એને લઈ જવાની છે, એકદમ ઝીણી ઝીણી. અને કાલનો મારો બ્લોગ નથી આવ્યો એ કેમ નહીં, આનું કારણ એ છે કે જેન્સી છે ને થોડી તબિયત થોડી વધારે એ લાગતી હતી અને કમળો તો એને ઘટી ગયો, પણ એના પેટમાં દુખવાનું બંધ નહોતું થતું, એના લીધે એ ખાતી નથી. એટલા માટે પછી અમે વિચાર્યું કે એના જે ડૉક્ટર છે એ ગાડી મલ્હારમાં અમે લઈ જઈએ છીએ, તો ત્યાં લઈ જઈએ તો એને બી એમ મનમાં એ થાય કે ચલો હેડો કહીએ, કેમ કે એને ત્યાં જ જવું હતું. તો આટલા દિવસથી ખાધું નહોતું, પણ કાલે તેને ખાધું બી ખરું. 2-3 કલાકમાં જે બોટલ ચડ્યા ને પછી એને સારું લાગ્યું તો એને ખાધું બી ખરું. કાલે બી લઈને ખાધું એને. કાલ તો ખીચડી ખાવી હતી, બોલો એને.
થઈ ગઈ તારી રેતી રેડી?
જો
બેગમાં વેરી નહીં નાખે?
હું ડબલ પેકિંગ કરી આલી છે.
હમ હમ.
ખબર નહીં એનું શું બનાવવાનું છે. ગુંદર ફેવિકોલ આવે છે ને, એ લઈ જવાનો.
હા, લઈ આવી ફેવિકોલ?
અને ફેવિકોલ તો હતો જ, હતો જ ખરો.
બરાબર,
થોડીક વધારે મોકલું છું, કારણ કે છોકરું બિચારું લઈને આવ્યું હોય અને રેતી એવું તો નહીં કે બધી જગ્યાએ મળી જાય એવું.
તો કામ લાગે. હમ.
થોડીક વધારે મોકલું.
સારું.
તો આજે મમ્મીએ મસ્ત લીલવાની કઢી બનાવી છે. હા હા, જોઈને ખાવાનું મન થઈ જાય એવી છે. હા મમ્મી? હા, તો મમ્મીએ લીલવાની કઢી બનાવી છે અને આ સાઈડ ગરમ ગરમ રોટલા બને છે. કેમ કે અત્યારે કમરાનો વાવર ચાલે છે ને, મમ્મી કીધું રોટલા જ બનાવો આપણે તો એ જારા નહીં મમ્મી?
હમ.
તો જો ગરમ ગરમ રોટલા બને જ છે. આમ પપ્પા તો લાગે જમી લીધું હે ને?
હો, જમીન ગયા એ તો. ના, આપણે ચાર જણા છીએ તો પેલી કે મારે ભાખરી નહીં ખાવી, તો મેં કીધું કઢી રોટલો બનાવી દે.
બરાબર. હમ
કઢી રોટલો બનાવી દઈએ. મેં કહ્યું સરસ લીલવાની દહીંની જોરદાર કઢી બનાવીશ.
હમ હમ હવે બંટીભાઈનો ફોન આવ્યો હતો તો શું કીધું?
જે પેટમાં દુખતું હતું એ બધું બંધ થઈ ગયું છે, એ ઓછું થઈ ગયું છે. અને તાવ જે ચડતો હતો એ તાવ કાલનો રાતનો હજુ તાવ ચડ્યો જ નહીં એને, એટલે સારું છે.
એ ચડ્યો જ નહીં હે ને? હા
અને ખાવા પીવા માગે છે હવે. પણ ડૉક્ટરે હજુ કશું કહ્યું નહીં, ખાલી મમરા કહેલા તે કાલે મમરા આપણે વઘારી આલી ને એ આપ્યા ને તે ખાધા, તે અત્યારે તો સારું છે એને.
હા. હમ હમ
3 દિવસથી ઊંઘી નથી એટલે આજે તો ઊંઘી જ ગઈ ગયા.
હમ. હા, ઊંઘ ઊંઘ જ કરતી હશે ને?
વહેલું અમે જ ઉઠી.
હા, બરાબર.
અત્યારે એના પેટમાં દુખતું હતું.
આપણને જેટલો આરામ કરે એટલું સારું.
એટલે પછી તઈ બાએ કહી છે તે અત્યારે સારું છે એમ કે છે બનતું. મેં કે અમે આવીએ તો કે ના, ખાલી દોડધામ ના કરતા કે.
બરાબર.
બે જણ તો સીએ. હા.
સારું હેડો ને, સાંજ સુધી કદાચ ભાવીને આવશે વહેલા તો જઈશું આપણે.
તો જ.
બરાબર. તો જેન્સીબેનની તબિયત થોડી આમ સુધારો આવી ગયો છે, કેમ કે હવે તો પહેલાં તો ખાતી નથી ને મમ્મી બિલકુલ?
કશું નહીં ખાધું 3 દિવસથી, 4 દિવસથી મોં પર કશું મૂક્યું નહીં. કશું એટલે
તો ચલો હેડો, ખાધું તો આપણને થોડુંક એમ થાય ને કે હેડો ખાધું તો સારું.
ફ્રૂટ બી કશું નથી ખાતી, શેરડીનો રસની, જ્યુસની, કશું નાળિયેર પાણી હરખું નહીં પીધું એને.
બરાબર.
કશું જ નહીં. આ કાલ તો હોમેથી ખાવા માંગે છે રાતની, તો મારે આ ખાવું છે એમ.
બરાબર. સારું હેડો ને, તબિયતમાં તો થોડો સુધારો આવી ગયો એનો, એટલે શાંતિ છે.
સુધારો આવી ગયો બાબા. હવે જીવ
નહીં તો અમારો જીવ એનામાં ને એનામાં તો, એના લીધે તો કાલે મારા બ્લોગ બી નહીં બન્યો, એટલા માટે નહીં બન્યો, કેમ કે છોકરું બીમાર હોય એટલે આપણો બી જીવ ના જ ચોટે.
પડીકે બંધાઈ રહેલો. નહીં બન્યો.
અને આગલા 2-3 બ્લોગ આવ્યા એમાં પણ તમે દેખ્યું હશે કે ખાસ એટલું બધું કંઈ લીધું નહીં, શોર્ટ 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 શોર્ટ.
પડીકે જ બંધાઈ રહેલો.
નહીં તો અમારા બ્લોગ 18-18, 20-20 મિનિટના હોતા હતા, એના બદલે 9 મિનિટનો, 7 મિનિટનો એ રીતનો બનાવીને અમે મૂકી દેતા હતા, કેમ કે બીમાર છોકરું હોય એટલે આપણું બી મગજ કામ કરે નહીં.
મૂડ જ નતો આવતો.
હા, મૂડ જ નહોતો આવતો અમારે કોઈનો.
જીવત તો ચોટી ગયું હતું.
હા, તારા.
પણ પેલો એક કેસ પાવો એવો થયો ને, પેલો ના બચારો 30 વર્ષનો ઓફ થઈ ગયો, એટલે હારી બીક લાગતી હતી કે હારું શું થશે, શું થશે એવું થતું હતું. અને એના પેટમાં જ દુખતું હતું, લાઈ બળતી હતી એટલે.
અને અત્યારે તો ફાસ્ટફૂડ બી બધું બંધ છે ને, બધું જ બંધ કરાવી દીધું, બધું જ બંધ કરાવી દીધું છે.
બંધ. આપણે બાલાસિનોર તો બધું બંધ કરવા દીધું. બાલાસિનોરમાં તો બધું બંધ કર્યું, નાસ્તા બાસ્તા બધું બંધ કર્યું, પાલિકાએ બધું બંધ કરાવ્યું.
બરાબર. એ બરાબર પણ.
બરાબર, સારું કર્યું એમ.
તો જો આ કાયુભાઈ ખાતા જ નહીં. કાયન, એટલે પગમાં કઈ ચમચી નાખું છું, તારા ગંદા પગ હોય. જો આવું ના આવું એ હેરાન કરે છે. કઈ નંખી ચમચી? હવે આ ચમચી લઈશ નહીં. ચલ ખાઈ લે, ચલ. ને એની મમ્મી નહીં એટલે મને મૂકીને કેમ જતી રહી? દીદીને દવા કરાવવા ગઈ છે બેટા. હે જો છે, એટલી બધી દાદાગીરી વધી ગઈ છે મારા કાઉની. ખાઈ લે, ચલે બેટા. શું ખોલું? શું ખોલું? ઓ ઓહો, પડેકું તોડી નાખ્યું. ના, બહાર નહીં કાઢવાનું, તું ખાતી નહીં. લાવવાનું ખરું પણ ખાતી નહીં એટલે સારું છે. ખાય ના એટલું જ બરાબર છે.
હે બેટા, તું ખાવ નહીં બેટા. રાવું, તું નહીં ખાવ. ઓ રાવી, હે, શું કરવાનું બોલો? હમ શું કાઉનું છે? સારું, લો, ફિનિશ થઈ ગયું.
મને હાલે થોડું પણ
દવા છે, દવા કે.
હા, એટલે તો કહું છું.
આમ આ ખાઈએ તો શું થાય? શું થાય? શું થાય બેટા? ઓ, શું થાય? તો કેમ બહાર કાઢ્યું તે પણ? ઓ થાય તો. ગાડી બનાવીને રમે છે.
સારું લાગે છે હવે? ડોક્ટરને તો પૂછ્યું હતું કે શું શું ખવાય, તો ડોક્ટરે શું કીધું બેટા? હે, સરને ત્યાં પૂછ્યું, શું પૂછેલું ત્યાં સરને? શું પૂછેલું?
વડાપાવ ખવાય?
હા, અમારી જેન્સી બેને છે ને પૂછ્યું હતું કે દાબેલી ખવાય, વડાપાવ ખવાય? તો સરે એવું કીધું કે લાવવાનો વડાપાવ, પછી એને જોવાનો, સૂંઘવાનો અને પાછો મૂકી દેવાનો. સરે એવો જવાબ આપ્યો અમારી જેન્સીને. જેન્સીને ખાવો તો વડાપાવ. તો જેન્સીને આન્સર મળી ગયેલો સરનો. પણ ઓલરેડી એવું બધું ખવાય નહીં, કેમ કે જેન્સીને કમળો છે અને કમળામાં એક મહિનો રેસ્ટ હોય અને એક મહિનો ખાવામાં બહુ જ ચરી પાડવી પડે કે બહારનું તળેલું, ઘરનું બી તળેલું હોય કે બહારનું તળેલું હોય, એવું બધું કશું ખવાય નહીં. ખાલી જો ફ્રૂટ્સ જ ખવાય. જેન્સી, શું ખવાય? ફ્રૂટ્સ જ ખવાય. અમારી જેન્સી છે ને બાલાસિનોરથી અમે બહાર ટ્રાન્સફર કરાયું દો હોસ્પિટલ, કેમ કે બાલાસિનોર જેન્સીને સારું લાગ્યું નહીં એટલે અમે બહાર આવી ગયા અને બહાર કાલના એડમિટ થયા છીએ. તો જેન્સીને ફરક લાગે છે. પેટમાં દુખતું બંધ થયું બેટા? પછી તાવ આવતો હતો, બીજું શું થતું હતું? જેન્સીને ખબર? જેન્સી બોલ ને, શું થતું હતું? પેટમાં દુખતું હતું ને એવું બધું થતું હતું. જેન્સી કબૂતર જોવામાં વ્યસ્ત છે. આ છાપરા ઉપર કબૂતર આવ્યા છે ને, એ જોવા વ્યસ્ત થઈ ગઈ છે. જો બાયડ સાંજનો નજારો.
પબ્લિક ચાલુ ને ચાલુ જ છે હોસ્પિટલમાં, ભીડ બી બહુ જ છે. જેન્સીબેન, કયું ફ્રૂટ ખાવું છે બોલો? ચલો જેન્સી. જેન્સીને તો જામફળ જ ખાવાનું મન થાય છે. ઘરે જામફળનું ઝાડ છે, તો ઘરે જામફળનું ઝાડ છે તો જામફળનું તઈ જામફળ નહીં ખાવા હતા અને અહીંયા સ્પેશિયલ બજારમાંથી મંગાવ્યા છે. મમ્મી, આજે મારે જામફળ ખાવા છે. જેન્સી જામફળ ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે આના જામફળ કાપીને આપીએ આપણે. જેન્સી, ખાઈશ ને જામફળ બેટા? કાપી આપું ને? ઓકે, તો સફરજન ખા ને. જેન્સીને જામફળ જ ખાવું છે, વાંધો નહીં. ચલો, જામફળ કાપીએ આપણે, બરોબર? જેન્સી બેને સ્ટાર્ટ કરી દીધા છે જામફળ ખાવાનું. જેન્સી, જામફળ કેવું લાગ્યું બેટા? મીઠું કેવું લાગ્યું? જેન્સીની સાથે સાથે હું બી જામફળ જ ખાઉં છું, કારણ કે હું કંઈક બહારથી લાવીને ખાઉં તો એને બી મન થઈ જાય છે, એટલે હું બી એની સાથે સાથે ફ્રૂટ જ ખાઉં છું. જેન્સી, વધારે કાપું, એક જ કાપું બેટા? એક જ, ઓકે.
એ તો વાગશે બેટા.